વધુ વિગતો સાથે ઋષિ અમારા સંવાદદાતા લાઈવ જોડાઈ ચૂક્યા છે. ઋષિ, શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં બેઠક કરવામાં આવશે. જૂથવાદને ડામવાનો, જે નિરાકરણ લાવવાનો તમામ પ્રયત્ન છે જે શક્તિસિંહ ગોહિલ કરશે. તો બેઠક કેટલા વાગે શરૂ થવાની છે? જનરલી અગિયાર વાગ્યાનો ટાઈમ આપવામાં આવ્યો હતો, બેઠક શરૂ થઈ ગઈ છે કે કેમ?
ચોક્કસથી હાલ અત્યારે રાજકોટ લોકસભા બેઠકમાં જે કોંગ્રેસમાં ટિકિટને લઈને કોકડું ગૂંચવાયું હતું, હાલ અત્યારે શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષસ્થાનમાં અત્યારે કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક છે. આપણે સીધા જ વાત કરશું ડોક્ટર હેમાંગ વસાવડા સાથે. ડોક્ટર, જે રીતે ટિકિટની વાત છે, રાજકોટ બેઠક શા માટે ચર્ચામાં?
રાજકોટ હાઈ પ્રોફાઇલ સેન્ટર છે, સૌરાષ્ટ્રનું પાટનગર છે અને જે ઉમેદવાર જાહેર થાય એની સૌરાષ્ટ્રની બીજી સીટો પર પણ જ્યારે અસર પડે છે ત્યારે ચર્ચામાં હોવું એ સ્વાભાવિક છે.
ખાસ તમારા નામની પણ ચર્ચા ચાલી રહી છે, પરંતુ શા માટે હજુ સુધી કોઈ મુહૂર્તિઓ જાહેર નથી કર્યો? એટલે કે લડવા માટે પરસોત્તમ રૂપાલા સામે કોઈ માથું નથી મળતું તેવી વાત છે.
નહીં, એ વાત તો સદંતર ખોટી છે. મુખ્ય વાત જે મેં કીધી છે કે જ્યારે આખા સૌરાષ્ટ્રમાં એની અસર વર્તાતી હોય ત્યારે હાઈકમાન્ડે ઘણા પાસા વિચારી નિર્ણય કરવાનો હોય.
ઘણા પાસા વિચારવાની વાત છે, ત્યારે હાલ અત્યારે બેઠકમાં આપ પણ જોડાયા છો. આપને શું લાગી રહ્યું છે, શું કારણો શા માટે રાજકોટ કોંગ્રેસ જે લોકસભા બેઠક છે તેમાં જાહેર નથી થઈ ટિકિટ?
માત્ર રાજકોટ નહીં, અનેક ટિકિટ સ્ટ્રેટેજીના ભાગરૂપે તબક્કાવાર જાહેર થઈ રહી છે. રાજકોટની પણ ટિકિટ જાહેર થવાની છે. રાજકોટમાં ભારતીય જનતા પક્ષે બહારથી કોઈ ઉમેદવાર આયાત કરીને બોલાવ્યા છે, એની સામે રાજકોટ સ્થાનિક ઉમેદવાર આપશે અને રાજકોટની પ્રજા ભારતીય જનતા પક્ષને એવું સાબિત કરી આપશે કે આ બહારના વ્યક્તિને, બહારથી આવેલી કોઈ કટ્ટરવાદી વ્યક્તિ રાજકોટ સ્વીકારવાની નથી.
ચોક્કસથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં આયાતી ઉમેદવાર છે. આપણે વાત કરીએ અન્ય નેતાઓ સાથે, આયાતી ઉમેદવારની વાત કરી રહ્યું છે કોંગ્રેસ, પણ શા માટે હજુ સુધી કોંગ્રેસમાં ચહેરો સામે નથી આવ્યો?
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના આયાતી ઉમેદવાર અને કહેવાતા કેબિનેટ મિનિસ્ટર, ભૂતકાળની અંદર ગુજરાતમાં જ્યારે કેબિનેટ મિનિસ્ટર હતા ત્યારે અમારા યુવા ચહેરા પરેશ ધાનાણીએ પહેલીવાર પ્રથમ વખત અમને ચૂંટણી હરાવ્યા પછી આજ દિન સુધી લોકો વચ્ચેની ચૂંટણી પરસોત્તમભાઈ રૂપાલા લડ્યા નથી. ચોવીસ વર્ષ પછી પ્રથમવાર રાજકોટ આવી રહ્યા છે ત્યારે કોંગ્રેસે એમને ભીડવવા માટે જે આ તમે રાહની વાત કરો છો એટલા માટે ઉમેદવાર એમની સામે કયો ઉમેદવાર ટક્કર આપી શકે અને અમરેલીનું જે પુનરાવર્તન છે એ રાજકોટમાં થઈ થઈ શકે એના માટે કોંગ્રેસે આ સીટની અંદર ઉમેદવાર ગોતવામાં ડીલે કર્યું છે. એમની સામેનો જો ઉમેદવાર આવે એને અમરેલીની ઘોડે અહીંયા પણ હારનો સામનો કરવો પડે એના માટે કોંગ્રેસ.
તમને લાગે છે પરેશભાઈને ટિકિટ આપે તો પાર્ટી સ્વીકાર કરશે, રાજકોટના કાર્યકરો સ્વીકાર કરશે?
પરેશભાઈ નહીં પણ કોઈ પણ કોંગ્રેસ માઇન્ડેડ વ્યક્તિ, રાજકોટનો કાર્યકર પણ આવે, કોંગ્રેસની સાથે જોડાયેલો કોઈ પણ વ્યક્તિ હશે, ખભેથી ખભા મિલાવી અને કોંગ્રેસને જીત અપાવવા માટે સમગ્ર કાર્યકરો કમર કસશે.
હાલ અત્યારે મહિલા નેતાઓ પણ આપણી સાથે જોડાયા છે. ખાસ વાત કરવામાં આવે રાજકોટ લોકસભા બેઠકની, આપને શું લાગે છે, શા માટે હજુ સુધી કોકડું ગૂંચવાયેલું રહ્યું છે?
કોકડું ગૂંચવાયેલું નથી. ભાઈશ્રીએ પહેલા જ પણ આપને કહ્યું કે અમે રાહ જોઈ રહ્યા છીએ કે પરેશ પરેશભાઈને આપે તો પણ વાંધો નથી, કોઈ પણ કે જે કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા છે કોઈ પણને આપે, અમે એમના માટે ચૂંટણી પ્રચાર કરશું. કારણ કે સામે રૂપાલાજી છે જે આયાતી ઉમેદવાર છે, મેં પહેલા પણ કહ્યું, તો બસ એની સાથે એવો ઉમેદવાર જોઈએ કે એમને ટક્કર આપી શકે અને એમને ભોં ભેગા કરી શકે.
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ટક્કર આપે તેવા ઉમેદવારની શોધ કોંગ્રેસ કરી રહ્યું છે, માટે હજુ સુધી નામ જાહેર નથી થયું. ખાસ આપણી સાથે ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ જોડાયા છે. ઇન્દ્રનીલભાઈ, જે બેઠક અત્યારે થઈ રહી છે, ખાસ શક્તિસિંહ ગોહિલની આગેવાની, આપનું શું માનવું છે આ બેઠક બાબતે અને રાજકોટની બેઠક બાબતે?
હા, લેમન ટ્રીજ કાર્યાલય પાછળ છે. હા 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 જી, મેં આપણો
રાજકોટની બેઠક બાબતે આપનું શું માનવું છે? આપનું નામ પણ રાજકોટ બેઠક માટે ચર્ચામાં ચાલી રહ્યું છે.
હું નથી લડી રહ્યો, એ સ્પષ્ટતા ઘણી વાર થઈ ગઈ છે. અને જ્યાં સુધી ઉમેદવાર હમણાં અમારા જાહેર થશે, ભાજપ પણ આખા સૌરાષ્ટ્રમાં ખૂબ અટવાયેલું છે, મુશ્કેલીમાં છે કે ક્યાં કોને મૂકો. ગુજરાતમાં પણ એ લોકોની બે ત્રણ સીટો ઉપર આ વખતે લોકોએ લડવાની ના પાડી દીધી. આ સ્થિતિ ભાજપની ગુજરાતમાં છે. લોકો કંઈક જુદું ઈચ્છી રહ્યા છે. એટલે રાજકોટમાં પણ આયાતી ઉમેદવાર છે, લોકોને પસંદ નથી, કોઈને પસંદ નથી.
જૂથવાદની વાત કોંગ્રેસમાં સામે આવી રહી હતી કે રાજકોટ બેઠકમાં જૂથવાદ છે, માથે ટિકિટ જાહેર નથી થઈ. આપનું શું માનવું છે? આપ પણ વર્ષોથી રાજકારણ સાથે જોડાયેલા છો.
કોઈ બે બે ત્રણ વ્યક્તિ એ જૂથ ન ગણાય. તમારે લોકોને ગણાવો હોય તો ગણાવો, બાકી કાર્યકર બધા એક છે અને ખૂબ સરસ રીતે અમે લડશું. બાકી નાનું મોટું આવા નાટક ડિંડક કરવાની અમુક લોકોને ટેવ હોય એ કર્યા કરે, એનાથી કોઈ ફરક પાર્ટીને પડતો નથી.
એનસીપી પણ ટિકિટની માંગ કરી રહી છે. ચંદુ વઘાસિયા કહી રહ્યા છે કે શરદ પવાર સાથે વાત થઈ ગઈ છે, મેં તૈયારી શરૂ કરી દીધી છે.
એ એમને જ પૂછી શકાય એમને શું વાત થઈ છે. પણ અહીંયા રાજકોટમાં કોંગ્રેસ લડે છે.
ચોક્કસથી રાજકોટમાં કોંગ્રેસ લડે છે તેવું ચોક્કસથી નેતા કહી રહ્યા છે. ત્યારે આ થોડી ક્ષણોમાં શક્તિસિંહ ગોહિલ અત્યારે તેની અધ્યક્ષસ્થાનમાં બેઠક યોજશે. જે રીતે કોંગ્રેસમાં ઉકળતો ચરુ બહાર આવ્યો છે, રાજકોટ લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવારને લઈને જે ચર્ચાઓ ચાલી રહી હતી તેમાં અત્યારે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષસ્થાનમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે થોડી ક્ષણોમાં બેઠક યોજાવા જઈ રહી છે અને આ બેઠક બાદ રાજકોટ બેઠકનું જે ઉમેદવાર છે તેનું નામ જાહેર થવાની શક્યતા છે. જી.
બિલકુલ ઋષિ.